ભાવનગર શહેરમાં શ્વાન કરડવાની નહીં પરંતુ શ્વાન ઢોરની જેમ રસ્તાની વચ્ચે આડે આવવાને કારણે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માત ઘોઘા રોડ ઉપર સર્જાયો હતો, જેમાં બાઇક ચાલકને ભારે ઈજા થઈ હતી. સૂત્રોના જણાવ્યા પ્રમાણે ઘોઘા રોડ ઉપર બાઇક લઈને જઈ રહેલા બાઇકની આડે શ્વાન આવતા શ્વાનનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે બાઇક સ્લીપ થઈ જતા બાઇક ચાલકને ઈજા પામતા 108 મારફત હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો.
સાહેબ.
એમને સ્ટ્રેચર કાઢશે.
એમની બેગ ઓલી, એમની બેગ એક મૂકી દે.